જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ અને કપડાની બધું ધોવાઈ કરી અને નવરા થયા છે. તો હવે અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે જો આપણે લીલા વાલ અને બટેટાનું શાક અને ભાખરી બનાવવાનું છે. તો હાલો, અત્યારે થાય છે મોડું, તો ફટાફટ પહેલાં રસોઈ બનાવી નાખીએ, પછી બીજું કામ. અત્યારે જો વાલ કાલ મસ્ત લીલા સરસ તાજા લઈ આવ્યા છે, તો અત્યારે એને ફોલતા લાગે વાર, એટલે રસોઈનું છે ને મોડું થઈ જાય એમ છે, એટલે ફટાફટ પહેલાં રસોઈ હું બનાવી નાખું. હાલો, જો આજે આપણે બનાવવાનું છે વાસણ ધોવાનું લિક્વિડ. તો લિક્વિડ માટે જો આવું પાઉન્સ આવે છે અને આ 60 રૂપિયાનું આવે છે. અત્યારે તો પહેલાં 50 રૂપિયાનું હતું, હવે 60 રૂપિયા થઈ ગયા છે આના. તો આની અંદર હવે હું તમને બતાવું કે જો પહેલાં આવી હાકર જેવા કાંકરી આવે, એવી રીતના લિક્વિડમાં નાખવાનું હોય છે. એ પાઉસ પહેલાં નાખી દેવાનું અને પછી પાણી આપણે કેટલું અંદાજે અત્યારે મેં 2 લીટર જેટલું પાણી લીધું છે. એટલે આપણે 2 લીટર પાણીમાં છે ને પહેલાં આપણે આ જે કાંકરી છે ને એ બધી નાખી દેવાની. એમાં હાકર જેવી કાંકરી આવશે. ત્યાર પછી આવું ઉરિયા આવશે, એ ઉરિયા નાખી દેવાનું. પછી આ પાવડર આવશે આવો, એ નાખી દઈશું એમાં. આપણે 60 રૂપિયામાં 5 લીટરથી વધારે બને, પણ હું તો દર વખતે 5 લીટર જ બનાવું છું. કેમ કે 5 લીટરમાં પછી જ્યારે વાસણ ધોવા હોય ને ત્યારે હેલું કરતી જાઉં, બાકી નકર 5 લીટરથી વધારે પણ બને છે, પણ આપણે એવું કરતા નથી. 5 લીટર જ હું તો બનાવું છું. હવે એની અંદર પછી આવું લિક્વિડ આવશે. હવે આને આપણે મિક્સ કરવાનું થશે અને પછી થોડુંક ઉપરથી પાણી નાખી અને મિક્સ કરી લઈએ. અને એકદમ આપણે ઓગળી ગયું છે અને પછી આપણે ગમે એ ડબલું ખાલી હોય ને 5 લીટરિયું, એમાં આપણે નાખી દેવાનું. જો આપણે વાસણનું લિક્વિડ થઈ ગયું છે તૈયાર. ઓલા 20-20ના પાઉસ લેવા અને પછી કરવા, એમાં વાસણ મસ્ત ન થાય. અને આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આ ઓછામાં ઓછું મારે તો 3 મહિના, 2.5-3 મહિના જેટલું હાલે છે આ લિક્વિડ, 60 રૂપિયાનું લીધેલું. અને વાસણ પણ વધારે જ રોજ હોય મારે. અને બાથરૂમ છે, ગેંડી છે, ચોકડી છે અને વાસણ, એ બધું લગભગ વસ્તુ બધી હું આ લિક્વિડથી જ સાફ કરું છું. અને આ હાલે પણ બહુ જ સારું અને મસ્ત આવે અને વાસણ પણ બહુ સરસ થઈ જાય અને બાકી આમ કે એમાંય નુકસાન પણ ન કરે અને એકદમ સરસ. ઓલો હાબુ તો હે ને લઈ લઈને થાકી જાય, ગમે એટલા હાબુ લ્યો ને તો પૂરા જ ન પડે. એટલે તમે આ લિક્વિડની ટ્રાય કરજો. 60 રૂપિયામાં 3 મહિના હાલે તો એના જેવું એકેય હાબુ કે એના જેવું એકેય લિક્વિડ કામ નહીં કરતું હોય, એવું સરસ આ લિક્વિડ હાલે છે.
તો તમે જરૂરથી ટ્રાય કરજો ને. આપણે જો આ 5 લીટર can લઈ લીધું છે, હવે આ કેનમાં ભરી દઈએ. જ્યારે વાસણ ધોવા હોય ત્યારે થોડું થોડું આપણે લેતું જવાનું ને એમાં પાણી મિક્સ કરવું હોય તો કરતું જવાનું. એટલે એ રીતે છે આપણું લિક્વિડ થઈ ગયું છે તૈયાર. તો હવે છે ને આને આપણે આ ડબલામાં ભરી દઈએ. તે છે સસ્તું અને સાદું અને મસ્ત. અને વળી આમાં ગમે એટલા હાબુ હોય કે ગમે તે વસ્તુ હોય એ તો કાંઈ આને પોગવાની નથી, કેમ કે આનું કામ બહુ ઓછું હોય છે. આમાં ગમે તેટલું તમે પાણી મિક્સ કરતા જાઓ ને તો હેલું પણ પડે અને સસ્તામાં પણ પતી જાય. હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છે બાજરાના લોટના મુઠિયા ઢોકળા. તો એની તૈયારી આપણે ચાલુ છે અત્યારે. જો મરચું સુધારી અને એમાં આપણે નાખવાનું છે, તો પહેલાં મરચું કટ કરી લઈએ, પછી આમાં બાજરાનો લોટ આપણે ચારી લઈએ. એક મરચાંનું કટિંગ આપણે કર્યું છે. તો હવે આપણે આમાં બાજરાનો લોટ લઈ અને ચારી. જો આપણે બાજરાનો લોટ આમાં ચાળી લીધો છે, હવે એમાં આપણે નાખશું લીલી મેથી. લીલી મેથી આપણે જે પ્રમાણે ખાતા હોય ઘરમાં એ પ્રમાણે નાખવાની થશે. હવે એમાં નાખશું આપણે કોથમીર. કોથમીર નાખી દીધી છે અને લસણ ખાંડી અને આપણે રાખ્યું છે તૈયાર, તો લસણ આમાં નાખી દઈશું. જો એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. મીડિયમ રાખવાનું છે મીઠું, આપણે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું થશે. એમાં હળદર પાવડર નાખી દઈશું, ધાણા જીરું પાવડર નાખશું અને તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર નાખશું. ઢોકળા જો આપણે છે ને તીખા ભાવે એમ તો, એટલે આપણે જોઈએ એ પ્રમાણે નાખવાના. થોડો હિંગ પાવડર નાખ્યો છે. હવે થોડું આપણે આખું જીરું નાખશું. અને હવે આમાં આપણે સાઈશ અને પાણીથી લોટ બાંધવાનો છે, નકરું પાણી નાખવાનું નથી, કેમ કે સાસવાળા ઢોકળા છે ને બહુ મસ્ત બને છે. અને સાસવાળા તમે કોઈ જો ન બનાવ્યા હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, કેમ કે સાસ નાખીએ એટલે સ્વાદ પણ અલગ જ આવે એનો. બે દાણા આપણે ખાંડના નાખી દઈશું એમાં. જો હવે છે ને એમાં આપણે તેલનું મૂળ નાખવાનું છે. તો આપણે 1થી 1.5 પાવરું, 2 પાવરા જેટલું મૂળ નાખશું એટલે એકદમ મસ્ત બને. હવે એમાં આપણે નાખશું સાઈઝ. સાઈઝ વધારે ખાટી હોય તો થોડું આપણે મીડિયમ નાખશું.
હવે આને છે ને એકદમ આપણે મિક્સ કરી લઈએ. ઘટે એ જ પાણી નાખવાનું છે. અત્યારે આપણે સાઈઝ તો એમાં નાખી દીધી છે. ઘટે તો પાણી નાખવાનું છે, બાકી નકર પાણીની કંઈ જરૂર છે નહીં. જો આપણે એકદમ લોટ બાંધાઈ અને થઈ ગયો છે તૈયાર. આપણે મીડિયમ રાખવાનો છે. જો આમાં બહુ આપણે ઓલો આપણે પેલા કઠણ પણ નથી બાંધવાનો અને બહુ હાવ ઢીલો પણ નથી રાખવાનો. તો આપણે એકદમ સરસ અને મસ્ત લોટ બંધાઈ ગયો છે અને આપણે એક બાજુ મૂકી દઈએ પાણી ગરમ કરવા. તો પાણી ગરમ કરવા આપણે મૂકી દીધું છે અને એની માથે આ જાળી આપણે મૂકી છે ઢોકળિયામાં, એને આપણે આ જાળીમાં તેલ લગાવી દઈએ એટલે ઢોકળા આપણે એકદમ મુઠિયા મસ્ત થાય. અને આ મુઠિયા ઢોકળામાં આપણે ખાલી બાજરાનો લોટ જ યુઝ કર્યો છે. જો કદાચ તમને બાજરાનો લોટ ન ભાવતા હોય ને તો તમે એમાં ઘઉંનું ભડકું અને ચણાનો લોટ પણ નાખી શકો, તો પણ એ મિક્સ કરી અને પછી તમે બનાવશો તો એ પણ મસ્ત બનશે. તો હવે જો હું તમને આ શીખવાડું કે જો આ રીતના મુઠિયા અમે બનાવીએ છીએ. આપણે થોડો એવો લોટ લેવાનો છે, પછી આપણે જેમ લાડવાના પીંડિયા વાળીએ છીએ ને એ જ રીતના આના આપણે પીંડિયા વાળવાના છે. બહુ જાડા પણ ન થાય અને બહુ પતલા પણ નહીં રાખવાના. આપણે પાકી જાય એ પ્રમાણે મીડિયમ રાખવાના છે, નકર લોટ કાચો રહેવાની બીક રહેશે. એટલે જો આ રીતના પીંડિયા વળી જાય પછી એમાં આપણે આ રીતના મૂકી દેવાના છે. તો આપણે બધાય આ પીંડિયા વાળી લઈએ. આ રીતના મુઠિયા થઈ ગયા છે આપણે તૈયાર. અને હવે છે ને આપણે એને ઢાંકી દઈએ અને ગેસને હે ને આપણે મીડિયમ રાખશું અને આને આપણે 10-15 મિનિટ આવી રીતે ધીમા ગેસે પાકવા દઈશું ને એટલે એકદમ સરસ અને મસ્ત પાકી જાહે, આપણે કાચા નહીં રહીએ. અને જ્યાં સુધીમાં આપણે આ જે મુઠિયા ઢોકળા પાકે છે ને ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. અને આપણે ઢોકળા સાથે લસણવાળી ચટણી ખાવાની છે તો એ પણ આપણે તૈયાર કરી લઈએ. લસણવાળી ચટણી વઘારેલી થઈ ગઈ છે તૈયાર આપણે ઢોકળા સાથે ખાવાની. એટલે હાલો જો હવે એ થઈ ગયું છે ને, હજી ઢોકળાને આપણે 5 મિનિટ થઈ છે, હજી વધારે રહેવા દઈશું અને કેમ કે હજી કાચા રહેવાની બીક છે એટલે આપણે હજી થોડી વાર રહેવા દઈએ 5-10 મિનિટ, પછી આપણે એને ચેક કરી લઈએ કે પાકી ગયા છે કે નહીં. જો આપણે વઘાર માટે ખાંડ પાણીમાં પલાળી અને આપણે તૈયાર કરી લીધું છે. અને આમાં એક લાલ મરચું લીધું છે, એક લીલું લીધું છે, મીઠા લીમડાના પાન છે, તલ છે અને રાઈ જીરું અને આપણે કોથમીર, એ બધું તૈયાર કરીને રાખ્યું છે. હવે આપણે ઢોકળાને શેક કરી લઈએ, પાયકા છે કે નહીં.
હવે એમાં જો આ રીતે આપણે ચક્કુ વડે શેક કરશું. જો આપણે ચાકુમાં તો બહુ આવતું નથી, હજી થોડી વાર આપણે રહેવા દઈશું, થોડા કાચા એવા લાગે છે. જો આપણે ઢોકળા પાકી અને થઈ ગયા છે તૈયાર. હવે આને થોડી વાર આપણે ઠરવા દઈશું, પછી આને કટિંગ કરી લઈએ. કટિંગ આપણે નાના નાના ટુકડા કરવાના છે, એકમાંથી ચાર થાય એવી રીતના ટુકડા કરશું. જો આપણે ઢોકળાનું કટિંગ કરી લીધું છે અને આપણે વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે. તો હમણાં તેલ આવી જાય પછી આપણે વઘાર કરી નાખીએ. તેલ આપણે આવી ગયું છે, તો હવે એમાં આપણે નાખશું રાઈ, એમાં જીરું નાખશું. જીરું થોડુંક આપણે વધારે નાખવાનું છે. હવે આપણે જે આ માલ તૈયાર કર્યો છે એ નાખશું. ખાંડવાળું પાણી નાખી દઈએ. પાણી આપણે મીડિયમ નાખવાનું થશે. હવે આને થોડી વાર ઉકળવા દઈશું. જો આપણે પાણી ઉકળી ગયું છે, હવે એમાં આપણે ઢોકળા નાખી દઈશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ અને થોડા થોડા રહેવા દઈશું એટલે એકદમ કડકડિયા અને સરસ થઈ જાય. ઢોકળા થઈ ગયા છે તૈયાર, એમાં આપણે કોથમીર નાખી દઈએ. હાલો મિત્રો, બધા જમવા. હાલો મિત્રો, જો થોડીક વાર ફ્રી થઈશું ને તો અત્યારે મશીને બેસવાનો ટાઈમ થઈ ગયો છે અને હમણાં લગ્નમાં ગયા હતા અને પાછું ત્યાર પછી ઘરના કામમાં કાંઈ ટાઈમ મળ્યો નથી એટલે મશીને બેહાણું નથી. તો અત્યારે થોડાક વધારે કપડાં ભેગા થઈ ગયા છે મશીનના, એટલે હવે અત્યારે જો હું બેઠી છું અને કરું છું. એમાં એવું છે, એક મોટી ગોદડી કરવાની છે અને બીજા બે આસન કરવાના છે મોટા બેસવા માટે. તો અત્યારે જો એનું કામ ચાલુ છે, તો અત્યારે હું કરું છું. એટલે એમાં એવું છે, બાકી બીજી હજી કુર્તી ફિટિંગમાં આવી છે તો એ બધી કરવાની છે. તો એવું ઘણું બધું કામ છે, તો આજે થોડુંક થાય એટલું કરશું, પછી હમણાં સાંજ પડી ગયા હે. હાલો ત્યારે જો મિત્રો, આપણે આજે છે ને આ ગોદડી બનાવી છે. આ શેટીએ પાથરવાનો ઓસાડ છે અને નીચે જે આપણે કાપડ નાખ્યું છે ને એ પણ ઓસાડ જ છે. તો એની આપણે ઓસાડ તૂટી ગયો તો એટલા માટે ગોદડી કરવા માટે આવ્યો તો ઓસાડ. તો જો વેસ્ટમાંથી બેસ્ટ ગોદડી થઈ ગઈ છે ને મસ્ત, અને વળી કહેવાય વેલ્વેટની ગોદડી.
જો આ વધારાની તૂટી ગયેલી સાડી હતી, એ સાડીમાંથી આપણે બેસવા માટેનું આસન બનાવ્યું છે. અને જો જાડું અને સરસ મસ્ત બની ગયું છે. આપણે આ બાજુ આવો ભાગ છે અને આ બાજુ આપણે કોઈ પૂજામાં બેસવાનું હોય, જમવા બેસીએ ત્યારે સરસ હાલે. તો જો એ આસન બનાવવા માટે આવ્યા હતા અહીંયા, તો એ આસન બનાવ્યા છે. અને એક આવા વેલ્વેટના આસન હતા, તો એમાંથી આસન બનાવવા આવ્યો હતો, તો એ આસન પણ બની ગયા છે. જો આ શર્ટ છે ને ટૂંકો થઈ ગયો હતો, એટલા માટે આમાં પટ્ટો નાખવા આવ્યો હતો કે આમાં હે ને પ્લેન પટ્ટો ચડાવી અને પછી આ શર્ટને મોટો કરવાનો હતો. તો સાઈડમાં બટન બાજુનો જે ભાગ આ હતો ને એમાં તો કાંઈ પટ્ટો ચડાવવાનો મેળ જ નહોતો, તો કોલર નાની પડતી હતી એટલે એ કંઈ થાય નહીં. પછી જો પાછળનો ભાગ કાપી અને આવી રીતની કોલર આપણે અલગથી બીજી બનાવીને આ કોલર હારે જોડી દીધી છે અને વચ્ચે નાખી દીધો છે આવો પટ્ટો. એટલે જો પ્રિન્ટ થઈ ગયો છે ને, કેમ કે આવો પટ્ટો વ્હાઈટ હતો એટલે વ્હાઈટ આપણે જે કાપડ દીધું હોય એ જ આપણે તો કરવાનું હોય. અને આ કલરિંગ છે ને એમાં વ્હાઈટ પટ્ટો, એટલે આ ફેશનની ફેશન ને ડિઝાઇનની ડિઝાઇન. એવો જ પાછો એક આ શર્ટ છે, એમાં પણ આપણે અલગથી કોલર જોડી દીધી છે અને શર્ટ થઈ ગયો છે મોટો. એટલે આમાં જો આ શર્ટ વધારાનો હોય તો એમ કે નાખી ન દેવો પડે અને ટૂંકા થવાના કારણે ઘણા નાખી દેતા હોય, તો એ અહીંયા મૂકી ગયા હતા એ કે તમારાથી આમાં કાંઈ થાય તો બેન તમે કરજો. તો મેં જો આ રીતના પટ્ટા નાખી અને આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી દીધા છે. કેવું લાગ્યું એમનું કામકાજ?